નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કચ્છ અને ગુજરાતની અનેક ફોલ્ટ લાઈન સક્રિય બની છે. કચ્છમાં અગિયાર માસમાં ચાર પોઈન્ટથી વધુ તીવ્રતાના પાંચ આંચકા આવ્યા.
ભૂકંપના અતિ સક્રિય એવા ઝોન પાંચમાં આવતા કચ્છમાં છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના આવેલા વિનાશકારી ભૂકંપના અઢી દાયકા બાદ પણ હળવીથી મધ્યમ તીવ્રતાના કંપનોનો દોર ચાલુ રહ્યો છે. તેવામાં છેલ્લા કેટલાક સમયથી કચ્છ સહિત ગુજરાતમાં આવેલી મોટાભાગની ફોલ્ટ લાઇન સક્રિય બનતા ભૂસળવળાટ વધ્યો છે. છેલ્લા ચાર દિવસમાં કચ્છ ઉપરાંત ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ત્રણથી લઈ ચારની તીવ્રતાના આંચકા અનુભવાયા છે. આ વચ્ચે સૌરાષ્ટ્રમાં આવેલી ફોલ્ટ લાઇન થોડી સુષુપ્ત બનતા ભૂસ્તરશાસ્ત્રીઓ માટે એક અચરજનો વિષય પણ બન્યો છે. કચ્છ યુનિવર્સિટીના ભૂસ્તરશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર ગૌરવ ચૌહાણે કહ્યું કે સોમવારે પૂર્વ કચ્છના મોટાભાગના વિસ્તારને ધ્રુજાવનારો ચારની તીવ્રતાનો આંચકો બે હજાર એકના ભૂકંપના કેન્દ્રબિંદુ નજીકના વિસ્તારમાં અનુભવાયો હતો. એટલે કે આ કંપન બે હજાર એકના ભૂકંપ બાદનો આફ્ટરશોક જ ગણી શકાય. એક રીતે જોવા જઈએ તો આ પ્રકારના કંપન ભૂસ્તરમાં પડેલી ઉર્જા વિસર્જિત કરતા હોવાથી નજીકના સમયમાં મોટો ભૂકંપ આવવાની શક્યતા ઘટી જતી હોય છે. તો ઉત્તર ગુજરાતમાં અનુભવાયેલો ચારની તીવ્રતાનો આંચકો કેમ્બે ફોલ્ટમાં કેન્દ્રિત હતો, તો તાપી ફોલ્ટમાં કેન્દ્રબિંદુ ધરાવતો ત્રણની તીવ્રતાનો આંચકો વલસાડ નજીક અનુભવાયો હતો. આમ પાંચ દિવસના ગાળામાં ગુજરાતમાં આવેલી ફોલ્ટ લાઇનમાં સક્રિયતા જોવા મળી છે. નિષ્ણાત ભૂસ્તરશાસ્ત્રીઓના મતે ભૂકંપના ત્રણથી પાંચ ઝોનમાં સમાવિષ્ટ ગુજરાતમાં કચ્છ જિલ્લામાં મોટા ભૂકંપની સંભાવના સર્વાધિક રહેતી હોય છે. સક્રિય ફોલ્ટ લાઇનને જોતા મધ્યમથી લઈ ભારે તીવ્રતાના આંચકા આવવાનું જોખમ યથાવત રહે છે. નોંધનીય છે કે ચાલુ વર્ષના જાન્યુઆરીથી લઈ નવેમ્બરના અત્યાર સુધીના સમયગાળામાં ચારથી વધુની તીવ્રતાના પાંચ કંપન નોંધાઈ ચૂક્યા છે, જ્યારે ત્રણથી વધુની તીવ્રતાના કંપનનો આંકડો લગભગ દર મહિને બેથી ત્રણની વચ્ચે રહેતો હોય છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.